નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને અત્યાર સુધી જ્ઞાનની ચર્ચા કરી, એટલે કે એમણે પોતાના સ્વરૂપનું, એટલે કે આત્માના સ્વરૂપની ચર્ચા કરી. આત્મજ્ઞાનની પ્રાપ્તિની મહત્તા પણ એમણે કહી. સર્વ જ્ઞાનોમાં શ્રેષ્ઠતમ જ્ઞાન આત્મજ્ઞાન છે, એ પણ વાસ્તવિકતા છે. અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ એ જ મનુષ્ય જીવનની સાર્થકતા છે, કારણ કે મનુષ્ય સિવાય અન્ય કોઈ પણ યોનિઓમાં જીવન મુક્તિ કે મોક્ષ પામવાનો શક્યતા નથી. આમ છતાંય જે લોકો પાંચ ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી જે દેખાય છે અને જે અનુભવાય છે અને જેટલું અનુભવાય છે એ જ જગત છે અને એટલું જ જગત છે અને એનાથી બીજું કશું એ નથી, એનાથી આગળ પણ કશું નથી, એનાથી શ્રેષ્ઠતમ પણ કશું નથી એવું જે માને છે એવા લોકોને ભગવાન ચાબખા મારે છે. આત્મા જેવું કશું છે જ નહીં, એ લોકો એમ કહે છે આત્મા જેવું કશું છે જ નહીં અને પોતાને દેહને આશ્રિત માને છે. પોતાને દેહને આશ્રિત માને છે એટલે પોતે આ દેહરૂપ છે અને એથી વધારે બીજું કશું એ નથી. એ લોકો હું આત્મારૂપ પણ હોઈ શકું એવો વિચાર પણ નથી કરવા માગતા, જાણવા પણ નથી માગતા. એ પોતે પોતાને દેહરૂપ માનતો હોવાથી એનું આખું જીવન, એના વિચારો, એના કર્મો, દેહ, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને રાજી રાખવામાં જ જાય છે અથવા તો એમાં ને એમાં જે મશગુલ રહે છે કે આ દેહને હું સુંદર દેખાડું, આજે હું સ્વાદિષ્ટ ખોરાક લઉં, આજે હું આ મધુર સંગીત સાંભળું, આજે હું આ રમણીય દ્રશ્યો જોઉં, મતલબ કે પાંચ ઇન્દ્રિયો કાં તો છે તે હું મનોરંજન કરું. એટલે કોઈને કોઈ એના દિવસનો ક્ષણે ક્ષણનો ભાગ એના સ્થૂળ દેહ, મન, ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને રાજી રાખવામાં જ જાય છે. એમાં ને એમાં જે મશગુલ રહે છે એને એ વિચાર નથી આવતો પણ જોકે કે આ દેહ ષડ વિકારને આધીન છે અને એ દેહ દ્વારા જે પ્રાપ્ત થાય છે એ પણ પ્રારબ્ધ અનુસાર પ્રાપ્ત થતું રહે છે અને પ્રાપ્ત અને જતું પણ રહે છે.
એકને એક દિવસે આ દેહ પણ છૂટી જવાનું છે. એટલે દેહ દ્વારા, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ દ્વારા એને જે કર્મો કર્યા છે એ પણ વ્યર્થ છે. એ જે અરમાનો બાંધે છે, જે આશાઓ રાખે છે એ પણ વ્યર્થ છે. કારણ કે બધા સુખો કે એની પ્રાપ્તિ, આત્મા સિવાયની દરેકની પ્રાપ્તિ વ્યર્થ જ છે. કારણ કે અનિશ્ચિત છે, અનિત્ય છે, સદા માટે રહેવાવાળા નથી. ભગવાન આવા લોકોને આસુરી રાક્ષસી અથવા તો આસુરી મોહિની શક્તિના વશમાં રહેલા મૂઢ માણસો કહે છે. આ લોકો આવા આસુરી કે રાક્ષસી સંપત્તિના વશ ધરાવનારા, વશમાં નહીં પણ ધરાવનારા માણસો, સંપત્તિ અથવા તો પ્રકૃતિ ધરાવનારા માણસોનો અર્થ એમના સ્વભાવ એવો હોય છે, એવો સ્વભાવ ધરાવનારા. રાક્ષસી અને આસુરી પ્રકૃતિ એટલે કે સ્વભાવ ધરાવવાનો અર્થ નથી હું એમ કહેતો કે બધા ક્રુઅલ છે. ક્રુઅલ હું નથી કહેવા માગતો, એ લોકોનું ક્રૂર નથી કહેવા માગતો, પણ જેમને જડતા સિવાય બીજો કોઈ વિચાર જ નથી આવતો. તો આવા જે લોકો છે એ જગતમાં પોતાની આભાસી સુખો, જગતના પોતાના આભાસી સુખો અને આભાસી સફળતાઓ ને મોહાઈને પોતાને બુદ્ધિમાન માને પાછા, અને એટલા બધા બુદ્ધિમાન માને છે કે બીજાઓને પણ ઉપદેશ આપતા ફરે છે. જેને સત્ય શું છે, પોતાનું સ્વરૂપ શું છે, આ જે વિનાશી વિકારી વસ્તુઓ પાછળ કોઈ અવિનાશી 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 તત્વ રહેવું હોવું જોઈએ કે જેથી સૃષ્ટિનો સદંતર અભાવ થતો નથી, એ અવિનાશી તત્વ શું છે આવું જાણવાનો જેને વિચાર પણ નથી આવતો, એ બધા લોકોને ભગવાન મૂઢ કહે છે. આવા આત્મજ્ઞાનનો અનાદર કરનારા અને પોતાનો આસુરી સ્વભાવ રાખનારાઓની આગળ જ્ઞાનની ચર્ચા કરવી જ વ્યર્થ છે. એમની આગળ વાતો જ ન કરાય જ્ઞાનની.
આવા આસુરી સ્વભાવ એટલે કે પ્રકૃતિના વશમાં રહેલા લોકો એમના જ જેવા જ આસુરી વૃત્તિઓ, આસુરી સંપત્તિ ધરાવતા લોકોની વચ્ચે રહે છે અને તેમનું જ અનુકરણ કરતા રહી એમની સાથે હરીફાઈમાં ઉતરી પોતાની સફળતા, પોતાના સુખોના આભાસી જોકે ગુણગાન ગાયા કરે છે. એવું બને કદાચ કે આવા લોકો બીજાઓની એટલે કે એમના જેની જોડે કોમ્પિટિશનમાં ઉતર્યા છે, જેમનું અનુકરણ કરે છે સમાજના અન્ય લોકો, કે જે લોકો એમના જેવા જ મૂઢ છે, કે જેમને આ જગતની ભૌતિક વસ્તુઓને સુખો સિવાય આગળ બીજું કશું દેખાતું જ નથી, કશું જાણવું જ નથી, એવા લોકોની વચ્ચે રહે છે. એટલે એમનું જ અનુકરણ કરી એમની કોમ્પિટિશનમાં ઉતરી એમની નજરોમાં ઊંચા ઉઠવાનો પ્રયત્ન કરે છે. પરંતુ એક વાત સત્ય છે, આજે નહીં તો કાલે છેવટે મૃત્યુની ક્ષણે એ પોતાની નજરમાં અને ભગવાનની નજરમાં ઉતરી જાય છે. એ તો જોકે આપણને ખબર નથી, પણ એ આપણે અંદાજ કરી શકીએ કે જ્યારે માણસ મૃત્યુની ક્ષણે આ બધું છોડવાનો વખત આવશે ત્યારે શું વિચારતો હશે. એને પોતાની જાત ઉપર ધિક્કાર આવશે કે મારે આ બધું મહેનત પાણીમાં ગઈ, હવે આ બધું મારે છોડીને જતું રહેવાનું છે, હું શું લઈને જવાનો છું. એટલે એ પોતાની નજરમાં જ ઉતરી જશે કે મારા જેવો મૂઢ માણસ કોઈ નહીં, કે જે નથી, જે પારકું હતું એને પ્રાપ્ત કરવા ગયો અને મારું પોતાનું હતું એને મેં ત્યાગ કર્યો, એને અવગણી કાઢ્યું, એનો અનાદર કર્યો. જીવનના બધા ક્ષેત્રોમાં સફળતાને ભ્રમ રાખીને બેઠેલા આવા આસુરી સંપત્તિ ધરાવતા લોકો એટલા બધા જિદ્દી હોય છે, અથવા તો અજ્ઞાની રહેવાની જીદ એમની, હું એમ કહું છું કે એમને અજ્ઞાની રહેવાની જીદ એટલી બધી ગમે છે કે એમને કોઈ મહાત્મા, કોઈ વિદ્વાન માણસ બે ઘડી વાત કરે, એમને કહે તો એમની વાત પણ માનવા તૈયાર નથી. ઉપરથી એ વિદ્વાન અને મહાત્માઓનું અપમાન કરતા ફરે છે કે એમને શું છે, ગરબા છે નહીં, આમ નથી તેમ નથી, મારી પાસે બંગલો છે, મારા છોકરાઓને મેં આ અમેરિકા મોકલી દીધા છે, મેં આમ કરી દીધું છે, મેં તેમ કરી દીધું છે, આવું જ બોલી બોલી. અથવા તો એ શું કહે છે કે અરે આવા વિદ્વાનને આવા મહારાજોને શું કામ ધંધો છે, એટલે એ તો આવી આવીને બોલ્યા કરે, આપણે સાંભળવાનું, એક કાનેથી બીજા કાનેથી કાઢી નાખવાનું.
આ આસુરી સ્વભાવના જે લોકો હોય છે ને એમના બધા વાતો કરું છું. એમને શું છે કે આપણે તો કેટલી જવાબદારીઓ લઈને બેઠા છે, કેટલા લોકોને જવાબો આપવાના છે, કેટલા લોકોની એ સરભરા કરવાની છે, કેટલા સંબંધો સાચવવાના છે આપણે. આવું બધું બોલી બોલી અને આત્મજ્ઞાનનો અનાદર કરે છે, પણ એમનું આ બધું જ છેલ્લે વ્યર્થ થઈ જાય છે. આવા લોકો કોઈ ગમે તે કરે, પોતાનો સ્વભાવ છોડવા નથી જ માગતા. ભગવાન એ જ કહે છે. ભગવાન હવે દૈવી સંપત્તિ અથવા તો દૈવી પ્રકૃતિને આધીન મહાત્માઓ વિશે વાત કરે છે. આવા મહાત્માઓ ભગવાનના સાચા સ્વરૂપને જાણે છે એટલું જ નહીં, પણ પોતાના સાચા સ્વરૂપને પણ જાણે છે, ભગવાનના અવિનાશી અવિકારી રૂપને પણ જાણે છે અને પોતાના પરમાત્મા સાથે શું સંબંધ છે એ પણ જાણે છે. દૈવી સંપત્તિ ધરાવતા મહાત્માઓ નિત્ય નિરંતર અનન્ય મનથી મને ભજે છે એમ ભગવાન કહે છે. એટલે કે આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું છે, આત્માને ભજે છે. એનો અર્થ શું થયો? એનો અર્થ એ થયો કે જગતના વ્યવહારો કરતા રહે છે, એ કશું છોડીને નથી ગયા. જગતના વ્યવહારો કરતા રહે છે, પણ એમની દ્રષ્ટિ અને એમનું ચિત્ત આત્મા ઉપર જ રહે છે. એમને સતત એ વાતનું ભાન રહે છે કે હું આત્મા છું અને આ સર્વથી અસંગ છું. પોતે આત્મરૂપ છે એવું ભાન રાખીને તમે દુનિયામાં બધા જ વ્યવહારો કરો. શરીર છે ત્યાં સુધી વ્યવહારો કરવાના જ છે અને પ્રકૃતિને વશમાં આવીને આ શરીર કરવાનું એ છે. તમે નહીં કરવા ઈચ્છો તો એ પ્રકૃતિને વશમાં આવીને આ શરીર એ કર્મો કરતા જ રહેવાનું છે, વ્યવહારો થતા જ રહેવાના છે. પણ હું એમનાથી અસંગ છું. એમને દૈવી સંપત્તિ એટલે દૈવી પ્રકૃતિ ધરાવતા મનુષ્યોને સતત એ ભાન રહે છે કે હું આત્મરૂપ છું અને હું કર્મોનો કર્તા નથી, એટલે એ હંમેશા પાપ કર્મોથી દૂર રહી શકે છે, રહે છે અને રહી શકે છે.
આપણા જેમ એમના શરીર, મન, ઇન્દ્રિયો, શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો પર આઘાતો પ્રત્યાઘાતો થતા રહે છે. એ પણ સજીવ પ્રાણી છે, કંઈ નિર્જીવ પથ્થર નથી. એટલે એમના શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો પર આઘાત પ્રત્યાઘાતો થતા રહે છે, પણ છતાં એ લોકો શાંત ચિત્તે એ બધાથી અલિપ્ત રહી શકે છે. તો આપણે આ ભગવાનનો જે શ્લોક હતો એનો અર્થ એક જ હતો કે આસુરી સ્વભાવના લોકો કોઈ ગમે તેટલું કે પણ છતાં વ્યર્થ આશાઓ ધરાવતા રહે છે, વ્યર્થ કર્મો કરતા રહે છે, જ્ઞાનનો અનાદર કરતા રહે છે. આવા લોકો આસુરી કે રાક્ષસી પ્રકૃતિના વશમાં છે ને એનાથી કોઈ ફાયદો નથી. ભગવાને પછી દૈવી સંપત્તિવાળા લોકોની પણ વાત કરી કે આવા મહાત્માઓ એમના રૂપને પણ જાણે છે, મારા સ્વરૂપને પણ જાણે છે, પોતે સર્વથી અસંખ્ય એવું પણ જાણે છે. એટલે એ આઘાત પ્રત્યાઘાતોથી અલિપ્ત પણ રહી શકે છે. ભગવાન હવે એમના ભક્તો ત્રણ રીતે ભજે છે એ વિશે વાત કરવાના છે. હવે જે આના પછી વિડીયો આવશે 171 અને 172, જરૂરથી સાંભળજો મારા ભાઈઓ બહેનો. એમાં જે ત્રણ શબ્દો છે ભગવાને ઉપયોગ કર્યો છે, એકત્વેન પૃથક્ત્વેન વિશ્વતોમુખમ. આનો અર્થ હું તમને એવી રીતે સમજાવીશ કે જે તમને કોઈ પણ નથી સમજાવવાનું. શબ્દો વાંચી જશે, શ્લોકોનો ભાષાંતર વાંચી જશે, બહુ બહુ તો તમને બે ચાર લાઈન કહી જશે, પણ હું તમને બહુ ડિટેલમાં સમજાવવાનો છું. તો મારા ભાઈઓ બહેનો, જો તમને આ રીતે વિડીયો અરે ભગવદ્ ગીતા સમજવામાં રસ પડતો હોય, જિજ્ઞાસા હોય, આ તમે આસુરી સ્વભાવવાળા તો નથી ને, એ તમે વિચારી લેજો. તો આ વિડીયો ચેનલ સાંભળતા રહેજો અને તમારા જેવા જિજ્ઞાસુ તમારા મિત્રોને પણ સજેસ્ટ કરજો. તમને એ ખબર હશે કે મેં અત્યાર સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એવું કહ્યું નથી, અને હું કહેવાનો પણ નથી. હું મારું ભગવદ્ ગીતાનો પ્રચાર કરવાનો કમિટમેન્ટ પૂરો કરી રહ્યો છું, પણ એનો પ્રચાર જેટલો વધુ ને વધુ થશે ભગવદ્ ગીતાનો, એ મારી ઈચ્છા છે. એટલા માટે આ તો હું તમને કહું છું કે તમારા મિત્રોને તમે કહેજો. ત્યાં સુધી નમસ્કાર.